આપણી અંદર બધું સમાન માત્રાની અંદર હોવું જોઈએ. દયા પણ એટલી હોવી જોઈએ, ગુસ્સો પણ એટલો હોવો જોઈએ, કોઈકના પ્રત્યે પ્રેમ એટલો બધો હોવો જોઈએ, લાગણી એટલી બધી હોવી જોઈએ. દરેક વસ્તુ આપણી અંદર થોડું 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 બધું હોય ને તો આપણો પરિપૂર્ણ થઈ જઈએ, પણ એ હોવું જોઈએ. મેં અમુક એવા લોકો જોયા છે કે જેમની અંદર દયા નામનો ગુણ નહીં હોતો, એક 0.01% નહીં હોતું, 0.01% એમની અંદર દયા હોતી નથી. હું તો કહું છું કેટલા નફ્ફટો કહેવાય રહ્યા, નફ્ફટ જ કહેવાય જેની અંદર દયાનો એક ગુણ ના હોય, દયાનો એક ભાવ ના હોય, એવા માણસોને સાહેબ નફ્ફટો જ કહેવાય યાર. દરેકે દરેક વ્યક્તિની અંદર આપણને દુશ્મન પ્રત્યે પણ સહેજ દયા તો આપણને આવી જોઈએ, તો આપણી અંદર લાગણી છે એ સાબિત થાય છે. તમને સાહેબ જે દિવસ તમારા દુશ્મન ઉપર દયા આવે ને તો એ દિવસ સમજવાનું કે તમે સારા વ્યક્તિ છો. હું તો કહું છું દુશ્મન ઉપર અમુક બાબતે તો દયા આવી જ હોય યાર. એવાય મેં તો જોયા છે મૂર્ખાઓ દુશ્મન ઉપર દયા ના આવતી હોય, દુશ્મનો એમના હગા પોતાના વાલા ઉપર દયા ના આવતી હોય. દુશ્મન જવા દો ચલો સાઈડ, દુશ્મન તો ચલો ઠીક છે, એમને દયા આવવા ના આવે એમનો પ્રશ્ન છે, પણ પોતાના માણસો ઉપર એ અમુક મૂર્ખાઓને તો દયા નહીં આવતી. મને એમ થાય ચો જઈને મૂક્યા બાના એમને. હા, દયા તો આવી જોઈએ, દયાનો ભાવ તો દરેક વ્યક્તિની અંદર હોવો જોઈએ. આપણા ગુજરાતના નાગરિક છીએ, ભારતના નાગરિક છીએ, ભારત માતાના નાગરિક છીએ, આ ધરતી માતાના આપણા દીકરા છીએ, તો આપણી અંદર દયાનો ભાવ તો હોવો જોઈએ. પ્રકૃતિ પ્રત્યે પણ આપણને દયા હોવી જોઈએ, જીવો પ્રત્યે પણ દયા હોવી જોઈએ, દુશ્મનો પ્રત્યે પણ દયા હોવી જોઈએ, અને આપણા સગા વાલા પ્રત્યે કે આપણા વાલીશ્રી પ્રત્યે પણ આપણને દયા હોવી જોઈએ. આપણે એમ કહેશું કે તમારી અંદર દયા હોવી જોઈએ ને આમ છે, તો હું કહેશે ખબર છે નહીં ક્યાંથી લાવીએ, અલ્યા ગમે ત્યાંથી લાય, આવું છે નથી ક્યાંથી લાવીએ યાર. માણસની અંદર દયાનો ભાવ એ ના હોય તો ગમે ત્યાંથી લાવો, દયા ચોકથી પેદા કરો, હું તો કહું છું. પણ દરેકે અમે જોયા લોકો, કૂતરું મરી ગયું હશે ને તો એ કહે છે હો ભલે ને મરી ગયું, ઓમ ન ઓમ ન તેમ ને ફલાણું. ગાય રોટલી ના ખાધી હોય ને હો ના અહીં ગાય હો ઊભી રહી, હો ઊભી રહી. એટલે ગાય બાપડી, ચલો ગાય કૂતરું એ તો તમે નહીં ખવડાવતા, કોઈક માણસે બાપડું ભિખારી આવ્યું હોય, ચલો ના હોય તો આપણે ના પડી દઈએ, એ તો વાત જવા દો, એ ભિખારીની વાત મેં બહુ વખત કરી નહીં કરવી. પણ કોઈ ગાય કૂતરું એ બીમાર પડ્યું હોય ને તો કે ભલે પડ્યું ઓમ ને તેમ ને, અલે એ બીમાર પડ્યું છે, તારી અંદર દયા તો હોવી જોઈએ, એને તું સેવા ના કરી શકે કંઈ નહીં, પણ એ હું કહે છે હો પડ્યું ઓમ ને તેમ. મેં એવા માણસો છે અમારી સોસાયટીમાં કૂતરું બીમાર પડ્યું હતું સાહેબ જબરજસ્ત, તો લોકો કે ભલે જ પડ્યું કે હોન ગંધાતું કે, અલે હાય હાય મૂર્ખા છો તમે બધા. હા, જે જે એવું કહે ને સાહેબ કે પેલું હો પડ્યું ને ભલે પડ્યું ને હો ને દસી થતું ને ઓમ છે ને તેમ છે, ગોડા કહેવાય. હું તો કહું બધા આપણી અંદર છે દયાનો ભાવ તો હોવો જોઈએ કે ના હોવો જોઈએ? તમારે સેવા, એ તો સેવા તો કરવી ના પાછી હો કોઈ નહીં. ધારો કે કૂતરું બીમાર પડ્યું હોય ને તો એની સેવા તો કરવી ના, ઉપરથી ટોન મારવા, હો મોદું પડ્યું કે બરાબર પડ્યું, હારા બંધ થતું તો હો. અમારે ગાય બીમાર પડી હતી સાહેબ, બીમાર એટલે સખત બીમાર પડી હતી. પગે એને કોઈકે દોરી બાંધી દીધી હશે, તે બધા માંથી દોરી અંદર ઉતરી જઈ હતી, તેમાંથી જીવાત ને બીવાત બધી પડી હતી. તે એક માસી આવીને એ ખબર છે કે બરોબર છે બીમાર પડ્યો આ ગાય, કે બીમાર પડવી જ જોઈતી હતી, રોજ મારા પાર્કિંગમાં આવીને બેસી જતી હતી. કે અલે આ તારું માસી સારું થાય, પાર્કિંગમાં આવીને બેસી જતી હતી, એમાં બીમાર પડતી હતી, સારું આવશે મોઢામાંથી ન્યા કરે જ હારું. હું તો કહું છું આપણા દરેક આપણને એ કહેતા દરેક જીવની અંદર ભગવાન રહેલું હોય, દરેકે દરેક જીવની અંદર ભગવાન રહેલું હોય. તો પછી એને નહીં આ સાપ આવે ને તો બધા મારી દે, તમે જુઓ તો ના મરાય લે, આપણને હક જ નહીં. જ્યાં સુધી એ તમને કોઈ નુકસાન ના પહોંચાડે ત્યાર સુધી તમારે એને નુકસાન પહોંચાડવાનો તમને કોઈ એટલો કોઈ પ્રકારનો હક નથી. આ તો હાપ આવશે ને વાટ જ જે રહેવાય, મારી જ દો, મારી જ દો. જીવ છે યાર, એની અંદર આપણે કહીએ દરેક જીવની અંદર ભગવાન રહેલો છે, તો એ તો જીવ છે, તો એની અંદર હા તમને નુકસાન પહોંચાડ્યું ને તમે એને છે ઈજા કરો તો એ ઠીક છે, પણ હું તો કહું છું મારી તો કદી દેવાય નહીં, ના મરાય. એ એની અંદર જીવ છે, આપણે મરાય નહીં, આપણે મારવાવાળા એને કોઈ છે જ નહીં. આપણે એને પેદા નહીં કર્યું કે આપણે એને જન્મ નહીં આપ્યો કે આપણે મારી દઈએ. તમારા છોકરાને તમે મારી દો છો, તમે જન્મ આલ્યો તો તમારા છોકરાને તમે મારી દો, તો એ રીતે કોઈ જીવને પણ હાનિ પહોંચાડવી એ ખોટું છે. ભગવાનમાં તમે ના માનતા હોય તો કહું છું માનો, માનવું જ જોઈએ. દરેકે દરેક વ્યક્તિને ભગવાનમાં ના માનતા હું તો કહું માનો. કોણ કહે તમે ના માનો? જે લોકો એમ કહેતા હોય ભગવાન ના હોય, ઓમ છે તેમ છે ફલાણું, બધું હોય, તું ગોડો થારા. હા,
有人，
જે તમને એમ કહેતો હોય કે ભગવાન નહીં હોતા, નોમ હોય છે, માતાજી ના હોય, ભગવાન ના હોય, એને તમારે એમ જ કહેવાનું કે તું ગોડો છે. ભગવાન એ હોય, માતાજી હોય, બધું માનો એટલું બધું જ હોય. દરેક વ્યક્તિ જો આ તો દરેક દરેકની શ્રદ્ધાની વાત છે. તમે ભગવાનને માનો એ તમારી શ્રદ્ધા છે, તમે કોઈ દેવીને માનો એ તમારી શ્રદ્ધા છે, તમે કોઈ દેવી શક્તિને માનો, તમે કોઈ ભગવાનને માનો, તમે તમારા માતા પિતાને માનો, તમારા ગુરુને માનો, એ તમારી શ્રદ્ધાનો વિષય છે, માનવું જ જોઈએ. કોઈ તમને એમ કહે ને આ વિજ્ઞાનવાળા વિજ્ઞાનવાળા, તો હું તો કહું છું બધા ગોડા છે. ઓમ ગોડા નહીં, પણ આ બાબતે તો ગોડા જ છે. કારણ કે વિજ્ઞાનવાળા એમ જ કહે છે કે ભગવાન નથી, નામ નથી, તેમ નથી, બધું જ છે લ્યા. ભગવાને છે ને બધું જ છે. આ મંદિરોમાં આટલા બધા દાન આવે છે, આટલા બધા પૈસા આવે છે, આ બધું એમનેમ આવે? બધા ગોડા હાથે આવીને આલી જાય. હા, આ મંદિરના સેવા માટે અને આટલી બધી મંદિરના ટ્રસ્ટોમાં બધી આટલી બધી પબ્લિક પૈસા આપે છે, બરાબર? આ મોટા મોટા દાનવીરો ભાઈ આટલા લાખ પેલા એ લખાયા, આટલા લાખ પેલા એ લખાયા, આટલા લાખ પેલા ભાઈએ લખાયા, બરોબર? બધા પૈસા નહીં લખાવતા? એ બધા હું ગોડા લાગે તમને? એમનું ભગવાને કંઈક કામ કર્યું છે, કુદરતે કંઈક કામ કર્યું છે, માતાજીએ કંઈક કામ કર્યું છે, તાણા પૈસા લખાવતા હશે કે એમનો ગોડા તો છે ને કાંઈ લખાઈ જાય, લ્યો આ વાપરો તમે તારા. દરેકે દરેકની આસ્થાનો વિષય છે, દરેકે દરેકની ભાવનાનો વિષય છે, એને એમાં આપણે ઠેસ ના પહોંચાડી શકે. કોઈ પણ ભગવાનનો વિરોધ કરવો એ વાત ખોટી છે. ભગવાનનો કોઈનો વિરોધ કદી કરાય નહીં. હા, બધા મને કહે છે કે ભાઈ તમે પેલા સ્વામિનારાયણ વિશે નહીં બોલતા, તો હું સ્વામિનારાયણ ભગવાનનો મેં ક્યારેય વિરોધ કર્યો નથી. હું સ્વામિનારાયણને મારા લાખ લાખ કરોડ કરોડ અરબ અરબ વંદન છે અને મને દિલથી સ્વામિનારાયણ પ્રત્યે મારો પ્રેમ છે. પણ મારો વિરોધ તો એમના ખાલી જે પેલા ધોતિયાવાળા એજન્ટો રહ્યા એમનાથી જ છે, અને એમને મારે શું કામ વિરોધ કરવો? પણ એ લોકો એવી ઠગાઈઓ કરી રહ્યા છે એટલે મારે એમનો વિરોધ. બાકી સ્વામિનારાયણ ભગવાનથી મારો કોઈ વિરોધ નથી. સ્વામિનારાયણ ભગવાન હોય તો મારે એમના લાખ લાખ કરોડ કરોડ, હું એવડો મોટો છું જ નહીં હું કોઈ ભગવાનનો વિરોધ કરું. કોઈ આ સૃષ્ટિ પર એવું કોઈ છે નહીં કે ભગવાનનો વિરોધ કરે. કારણ કે જેને આખી સૃષ્ટિનું સર્જન કર્યું, જેને આખી સૃષ્ટિ રચી, જેની સ્થાપના કરી આખી સૃષ્ટિની, એનો આપણને વિરોધ કરવાનો કોઈ અધિકાર છે જ નહીં. અને સ્થાપના કોને કરી? ભગવાને કરી. આ તો આપણે માનીએ છીએ બધા ભગવાનના, શું કહેવાય, ભગવાનને આપણે માનીએ એ કોના માટે માનીએ? આપણા માટે માનીએ, આપણી સ્વાર્થ માટે માનીએ, આપણે કોઈ બીજા માટે તો માનતા નહીં. અને જે માનતું હોય એને માનવા દો. તમે ના માનતા હોય એ તમારે એની વાત છે, ભાઈ હું નહીં માનતો તો ના માન. આ તો જે નહીં માનતા હોય ને એને, હા, જે માનતા છે ને એ જે નહીં માનતા ને એ પાછા પેલા જઈને કહે છે કે આ બધું ના હોય તે, ભલે તું ના માન કે પણ ગોડા, હા તું માનીશ નહીં, પણ જે માને છે એનો તો માનવા દે. જેને ભગવાન પ્રત્યે શ્રદ્ધા છે એ તો કરવા દે. અત્યારે તમે જુઓ કેટલા મોટા મોટા મંદિરોમાં સદાવતો ચાલે છે, તમે જાઓ ગમે ત્યાં પ્રસાદ મળે તમને, જમવાનું મળી જાય. અને આટલા આટલા બધા પૈસા આપે, વસ્તી કોઈ ગોડી હશે? પબ્લિક ગોડી એમને પૈસા આપી દે છે પબ્લિક, લ્યો ભાઈ એમ એમને કંઈક કામ થયું છે, એમને કંઈક સારું થયું છે, તેણે સારું કોને કર્યું? ભગવાને કર્યું. તમને લે જે ભગવાનના થકી તમને જે ભગવાનની દયાથી, જે ભગવાનની કૃપાથી તમે આ ધરતી ઉપર લઈને જન્મ્યા છો અને તમે જ એમ કહો કે ભગવાન નથી, તો હારા તમારા જેટલા મોટા કોઈ ગોડા નહીં થાય. જે એમ કહેતો હોય કે ભગવાન ભગવાન કશું ના હોય, આમ છે તેમ છે, તો ભગવાન હોય ભાઈ, ભગવાન હતા ને તારે તને બે આંખો મસ્ત આલી, બે કોન મસ્ત આલ્યા, બે ઘરું એક ઘરું મસ્ત આલ્યું, તને તારો પરિવાર મસ્ત આલ્યો, તને તારા મમ્મી મસ્ત આલ્યા, તને તારા પપ્પા મસ્ત આલ્યા, તને તારો ભાઈ મસ્ત આલ્યો, તને તારી બેન મસ્ત આલી, તને તારા દાદા મસ્ત આલ્યા, તને તારા દાદી મસ્ત આલી, તને તારું કુટુંબ મસ્ત આલ્યું. આટલું બધું જેને તને મસ્ત આલ્યું અને તોય તું એમ કહે છે ભગવાન ના હોય તો તું ગોડો થતા.
You is a ગાંડા. અને એનું કારણ આ જ છે કે ભગવાન છે, ભગવાન છે તો આપણે જો તમે દિવસો દિવસો કેટલા મંદિરો મસ્ત મસ્ત બધા ડેવલપ થઈ રહ્યા છે, બધા બની રહ્યા છે નવા મંદિરો. લોકો આસ્થા તરફ વળી રહ્યા છે, લોકો ભજન તરફ વળી રહ્યા છે, લોકો સત્સંગ તરફ હવે મને લાગે છે ધીરે ધીરે પાછા આમ વળી રહ્યા છે અને વળવું જોઈએ. હું તો કહું છું અરિજીત સિંહના ગીતો સાંભળતા હોય તો સાંભળો, અરિજીત સિંહના ગીતો સાંભળવા જ જોઈએ, પણ જોડે જોડે કાનમાં હેન્ડસ્ફ્રી ભરાઈને હનુમાન ચાલીસા એ સાંભળો, એ પણ જરૂરી છે. દિવસમાં એક વખત હનુમાન ચાલીસા કરો એ જરૂરી છે, પણ આખો દાડો પછી પેલો ગીતો સાંભળવા એ ક્યાં હુઆ કેસે હુઆ એ ખોટું છે. તમે એ બધું કરો, નો પ્રોબ્લેમ, કરવું જ જોઈએ. મજાની વ્યાજ છે, મજાની વસ્તુ છે, કરો, કરવી જ જોઈએ. કોણ ના પાડે તમને? જે ના પાડતું હોય ને એને એમ કહેવાનું હું કરીશ, હું કરીશ. તમને કોઈ ગીતો વાપરવાની ના પાડતી હોય, તમને તમારી મજા વિરુદ્ધ કોઈ ના પાડતું હોય ને, તમને તમારી મજા વિરુદ્ધ કોઈ અડચણ બન્યું હોય, કે અડચણ પડતું હોય, કે તમને આખો દાડો ટોક ટોક કરતું હોય, ઓમ ના કર તેમ ના કર, તો એના વિરુદ્ધમાં તો હું તો કહું છું ખડો તમે, હું મારી જિંદગી હું ગમે તે કરું જીવીશ, એના વિરોધમાં તો તમે બોલો, પણ જોડે જોડે થોડા આધ્યાત્મિક બનો. દિવસમાં તમારાથી થાય તો મંદિર જવાનું રાખો. આમ આપણે બજારના 10 ઓટા મારી દઈએ એની હા હું શાકદા. અમુક તો વગર ફોકટના બજારના ઓટા મારતા હોય, કોઈ કોમ ના હોય તો બજારમાં જઈને ઓટો મારતા હોય. તો આપણે એવા ખોટા ઓટા મારીએ છીએ તો એ જોડે જોડે નાનો મંદિરનો આંટો પણ મારી દઈએ, ભગવાનને મળી લઈએ. અને તમે જજો સાહેબ, તમને આખા દિવસ કામથી કંટાળ્યા છો, તમારું કે મન નહીં લાગતું હોય, મગજ ફરતું હશે, તો એક વખત મંદિરમાં આંટો જઈને મારતા આવજો, બધું ઠેકાણા લાગી જશે, આમ મગજ બધું ઠેકાણા આવવા લાગશે. તાકાત છે એવી મંદિરમાં તમે જાઓ એક વખત દિવસમાં એક વખત મંદિર, હું તો કહું છું જવું જ જોઈએ. અમારે બહાર જવાનું હોય તો એવું રસ્તામાં ક્યાંક મંદિર દેખાય, ગાડી બ્રેક કરીને મંદિર તો જતા આવવાનું જ. આ તો હું બધા અત્યારે લોકોને કેવું મંદિર તો કે નવરા લોકો જાય, ઓવા નવરા જાય હો, તું તો બહુ મોટો બિઝનેસમેન છે, ના જાય હે, પણ જે જાય છે એમને જવા દે યાર. લોકો અમુક તો એવા આવું બધું ફેલાવતા, આવી બધી વાતો ફેલાવો કે મંદિર તો કોઈ નવરા લોકો પાલી ગયા, રિટાયર્ડ થઈ ગયેલા લોકો જાય. હલે એવું ના હોય, દિવસમાં એક વખત જઈને જો, પછી તારી અંદર જે એનર્જી આવે ને વાત છોડો બોસ. દિવસમાં એક વખત તો મંદિર હું તો કહું છું જાઓ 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 જાઓ. અને ના જાઓ તો ઘરમાં દીવો અગરબત્તી, ભગવાનનું નાનું મંદિર હોય એને પગે લાગો અને સ્મરણ કરો. ભગવાનનું સ્મરણ તો જરૂરી છે. અમુક નોટો કે એવું તો કોઈ હોતું હશે, ના હોય, બધું હોય ભાઈ, ના દિવસ બધું જ હોય.
અને આપણને તો કેટલો ગર્વ હોવો જોઈએ કે આપણને હિન્દુ ધર્મ મળ્યો છે, આપણે હિન્દુ ધર્મમાં જન્મ લીધો છે, આપણે હિન્દુ ધર્મમાં જન્મ્યા છીએ. હિન્દુ ધર્મના દરેકે દરેક તહેવારો, દરેકે દરેક ઉત્સવો ધામધૂમથી થાય. માતાજીના પ્રસંગો થતા હોય ને તો અમુકના ટોન મારવાની ટેવ હોય, જોજો કે કેટલા ખોટા ખર્ચા કરે. એટલે તારા ઘરના પૈસા વાપરાય, તારા ઘેર 50 રૂપિયા 100 રૂપિયા માગવા આવે ને તને એવું તકલીફો હોય, તારા કોઈ રીતે ખોટી જગ્યાએ પૈસા વાપરી જતા હોય તો તું આપતો નહીં. તને તારા જોડેથી કોઈ જોડ, હું તો કહું છું એવા વ્યક્તિ જોડેથી પૈસા લેવાય નહીં કે જે તમને માતાજીના કામમાં પૈસા વાપર્યા પછી એમ કહી જાય ને કે ખોટી જગ્યાએ પૈસા વાપર્યા, નામ છે ને તેમ છે, તો એવા બુથ્થાના પૈસા લેવાય નહીં. હું તો કહું પૈસા આપીને કે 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 મેં એક તો આપ્યા હોય મોડ કે 50-100 રૂપિયા, અને એમાંય પાછું આખી ચંચુપાતો કરશે ઓમ ને તેમ ને ફલાણું દેખડું. એટલે તું ઘેર રે ને તારા ના, હું તો કહું ના પૈસા જ ના લો એવા માણસ ના. આપણા હિન્દુ ધર્મમાં બધા કેટલા મસ્ત તહેવારો ઉજવાય, કેટલા મસ્ત માતાજીના. હિન્દુ ધર્મ જ એક એવો ધર્મ છે કે જેની અંદર ભગવાન પાછળ, દેવી દેવતાઓ પાછળ આટલા બધા પૈસા વાપરવામાં આવે છે અને આટલું બધું શું નવું નવું બધું ઊભું કરવામાં આવે છે. આટલા સાંસ્કૃતિક કાર્યક્રમો આપણા ગુજરાતમાં તો જુઓ કેટલા મસ્ત મસ્ત ડાયરા થાય, કેટલું બધું મસ્ત કાર્યક્રમો થાય, પ્રતિષ્ઠા પ્રાણ પ્રતિષ્ઠાઓ થાય. એમના મંદિરમાં માતાજીનો ફોટો લાઈન મૂકી ના દે, એના પછી પ્રાણ પ્રતિષ્ઠા કરે, ડાયરો કરે, રાસ ગરબા કરે, આખું ગામ જમાડે. જમાડવાથી મોટું કોઈ પુણ્ય નથી. કોઈના પેટમાં અન્ન જાય એનાથી મોટું કોઈ પુણ્ય ખરું? આટલું બધું ભગવાન પાછા આટલા બધા સારા કાર્યો થતા હોય તો ભલે ને થતા, આપણા સાથ સહકાર બનીએ. આ તો હળીઓ ખર્ચે કે આવું બધું હું કા થાય છે, અલ્યા તારી. આવું દરેકે દરેક માતાજીનો પ્રસંગ હોય કોઈ, એમાં તો હું તો કોઈ સહકાર બનો. અને તમે સહકાર ના બનાવો ને તો નડતર ના કરો એમાં, આમ થામ તેમ થામ નળો નહીં એમાં. ના થાય તો કઈ નહીં, પણ નડશો નહીં. એટલે આવું બધું હોય યાર. પણ તમને અમારો આજનો વિડીયો ગમે છે હું આશા રાખું છું. જો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બધા મળીએ ફરીથી જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.